ધોળા કુવા ગોમની રે બોડી ચંચળ માં વારે આવશે.
આ શ્રાવણ મહિનામાં ખેતી કરવાનું તો બહુ કાઠું પડે, બહુ બહુ, એટલે આમ ભૂખનું રહેવાય નહીં. પણ શ્રાવણ મહિનાની મોનતા હે ને, મારા તેર શ્રાવણ મહિના કરવાના. કેટલા? તેર. કેમ કે અમારા મંગો ખરો ને, અમારે ખાસ પાહો મંગો તો તે મંગાને લખવો પડ્યો તો ટોગ. તેમની ભોળાનાથને હે ને કીધું તું કે અમારે મંગાને મટી જાય ને તો તેર શ્રાવણ મહિના કરે. આશ, પણ ભૂસી રહેવાનું થાય ને અને શેતીનું કામ કરવાનું થાય ને, એટલે તો બાપા આમ આમ લેબો આવી જાય, આમ રહેવાય નહીં. પણ સારું મંગાને સારું થઈ ગયું ને બાપરાને. મારે તો પણ મંગો આમ ગમે તેમ, પણ મંગો પાછું હું એમ કહું મંગા આ કરવાનું, મંગો ના ના પાડે પાવ કોઈ દાડે. ચોક જવાનું મંગો ના ના પાડે. મારે બધા આ દુઃખમાં મંગો ઊભો રહે. અને હે ને આ શેતીનું કામ કરું ને એટલે તો આમ ઓતેર અધર જાય થઈ જાય ભૂસ્યા પેટે. શ્રાવણ મહિનો કરવાનો તો સારું ગમે, પણ આમ ભૂખનું નહીં રહેવાતું આમ. બહુ શેતીનું કામ નહીં કરવાનું તાપમાં આખો દારો. અને આ જો ને કેટલા શ્રાવણ મહિના ચાલુ છે, બાવીસ ત્રેવીસ દાડા થયા, સાત આઠ દાડા બાકી હેડો ને તો હારી જાય એમાં ગમે તેમ. હા,
હું એકલો એકલો બફણું લ્યા.
એટલે આ શ્રાવણ મહિનો હ,
તે તું એકલો થોડો શ્રાવણ મહિનો કરું, હું એ કરું શ્રાવણ મહિનો તો.
એટલે વાત તમે કરો સાચી વાત બધું, પણ તમારે શેતીને દારીઓ આવે, અમારે દારીઓ ના આવે, અમારે જાતે કરવાનું હોય.
એવું બધું ના હોય,
અને ભૂસ્યા પેટે શેતીનું કામ કરો એટલે ખબર પડે.
એ તો બધું થાય.
એ તો ભોળાનાથની દયા તે થાય હે વળી.
કોઠો તો ખાઈ લે એમ લે, શું ના કરે તારે એવું ચાલે, એવું કશું નહીં.
ના લેવું ના કરાય,
ભગવાન તો એટલે ભગવાન ભગવાન તો જોઈ રહ્યા
ના ચાલે લે. તું આવું બધું શીખવાડે નહીં મને. જા, ભગવાન બધું જોઈએ રે. ભગવાન ચમ ના જોઈએ રે? ભગવાન સ મોન એને સ ના એને ના મોન એને પથરો, મોન એને ભગવાન.
એવું છે.
તાન આપણે ભગવાન ને મોન ને
કશું નહીં, હું એ શ્રાવણ મહિનો કરું ને ચોક ચોક ખાઈ લઉં કોઠો.
એટલે એવું ના કરાય લે. તો પછી શ્રાવણ મહિનો કરવો જ ના હારો, ખોટું પાપમાં પડવું.
હું એટલે ભૂખ લાગે શું કરવું પડે એમને? ભૂખ લાગે શું કરું? ચક્કર ચક્કર આવીને ભૂઈ પડ્યા તો ભગવાન આવશે ઊભા કરવા.
તો શ્રાવણ મહિનો ના કરાય. તો એના કરતા મથુરિયા તમે હવાર ઉઠો ને, નહીં ધોઈને ને મંદિરે દર્શન કરી આવો હારો.
હા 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 તે પછી લાગી આવવાનું.
ભગવાન એવું નહીં કહેતા કે તમે અપા કરો, પણ આ તો પબ્લિકનું શરીર સારું રહે કેમ.
હા
બાકી ભગવાનને તમે મનથી યાદ કરો ને એટલે ભગવાન હાજર હાજર જ છે.
હા હા તે આપણે એવું જ કરવાનું,
પણ આ તો એક મોઢામાંથી જીભમાં એક બોલીને હારી હતી કે મંગાને અમારે પેલું નતું હાથમાં ટોકો એને એક પેલો થઈ ગયો.
લખવો પડે
હા, તે બી ભોળાનાથને કીધું તું જો એને મટી જાય ને તો હું તેર શ્રાવણ મહિના કરે.
એવું છે.
હોવે, તે હવે આપણે જીભમાં બોલ્યા એટલે અપા કરવા પડે. નક હું તો અપા નહીં કરતો, પણ અમને પાછી
પણ નહીં ભગવાન, હું તો શું કરું ખબર? દસ વાગે ને એટલે ઠોસે ને બાજરીનો રોટલો શાક ઠોસી લેવાનું, કોઈ પારવા નહીં દેવાનું. અને જો ડોશી કેટલું લાવી આલો, ચેરો લાવી આલો, સફરજન લાવી આલો, અને ચેવડો તો થાળી ભરીને આલો, બધું ઝાપટી જવાનું અને ખાઈ લેવાનું.
લે લે હરકાયા, તું તું આ શ્રાવણ મહિનાનું નોમ નોમ તું શ્રાવણ મહિના નોમ ના પાડે અને તું હે ને આ પાપમાં પરું, તું અહીંથી નાખ્યા તું અને આ બધું વાપરું ને તારું હું તો હું એ પાપમાં પરું.
અલ્યા અલ્યા ભગવાન ચો જોઈ રહ્યો હો? અલ્યા પણ ભગવાન શું જોઈ રહ્યા? બધા ચેટલા છે, બધાને ચેડી, બધા બધાને ચેડી ચો ભગવાન જોઈ રહ્યા?
તું નેકરવાન કર અમા હેડ જતો રે, તું જતો રહે તું જા.
બધાને છત રાખા તારા ભગવાન.
ના તું જતો રહે ભાઈ, તાર સત ના રાખે કોઈ નહીં, અમાર તો સત રાખે.
હા લે ભાઈ.
લે અરે ચેવો હલે કે શ્રાવણ મહિનો કરું દસ વાગે કે બાજરીનો રોટલો ખાઈ લો બધું ખાઈ લો, અને પાછું કે કે હું તો મલ્યારી નોમ પાડું. એટલે આવું ના કરે, મલ્યારી જેવો તો પોતે છે ને.
જો તો ખરો, અને થોડું જાડું થતું ને તો આમ શેરડીનું હઠા જેવું થઈ જાય ને બધાનું એકું તો કોઈને ખબર ના પડે. પણ હારું હું આ ત્યાં વાટી રહ્યા યાર. એક કામ કર, દાઢીને બોલાવીને વઢાય. પેલું બેહીને ખાવા દે, મને તો થોડું નાસ્તા જેવું લાવ્યો હો. આહા.
એટલે રમતું શું કરું હું?
ભજન કરું.
એટલે આ શ્રાવણ મહિનાની આજે આઠમ થઈ, કૃષ્ણ ભગવાનનો જન્મ દિવસ થયો, તે મેરામ જઈએ હે.
હા
આ નહીં આપણે ધોરેશ્વર મેરો ભરાતો, તે મંગાન કો લે ને આપણે જઈએ.
ઓવર.
અમે તો શ્રાવણ મહિનો કરતા નહીં, કારણ કે આપણે ભૂસ્યું રહેવાય નહીં યાર, ભૂખ બેઠાય નહીં.
હા મારા એ નહીં થતો, પણ હું તો ખેતરમાં બરાબર, મારે તો મને તો મેરો ઓછો ગમે યાર.
મેરા મેરમ જઈને આવ્યો
નહીં મંગા
મને મેરો નહીં ગમતો.
હા બધું લાવ
હા આ તો ગમે મળે, આ થોડું મેરા મળે.
તે આપા કરું તું
બાપા નહીં કરતો એમની ખાવા લાવ્યો છે તો ના હાલવા
હા તમે ચેવરો
લે ને લે, આપણે તો મેરામથી કહીશું એનું તો તું એ ખાઉં છું.
નહીં, હાલવા નહીં. અલે ખેતરમાં મજૂર કોક લઈને આવે તાન જોનો લાય લુકાવે આવા બાપા હોય લે.
લે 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 મેરામ આ છોકરો લે રમકડો થોડો મંગા લેતા આવીએ. અને આઠમનો કોનુરો છે રાતે, તે જાગવાનું છે, તે થોડો કેવરો લઈ જઈએ આપણે રાતે ખાવા થાય. લે હેન
હા તો પણ જાઉં ને તો મારા માટે થોડું લેતા આવજો.
લે, એટલે જવું પડે, ભગવાનનો દર્શન થાય.
આમાં આટલું લઈને બેઠો તને હજુ ઓછું પડે છે
લે હેન
આ તો અત્યારે કઈ રાતનું તો કોક કરવું પડે ને મારે.
તે તે તો અમે લાવીએ તારા ઓલે હું યાર.
હેન મંગા. શ્રાવણ મહિનાની આઠમ એટલે ગોકરા આઠમ, કૃષ્ણનો જન્મદિવસ. આ આપણે શું છે કુટુંબમાં પેલો લાખો ખાલી આ શ્રાવણ મહિનો કરે, એ મંગા તારા નામનો કરે
હા એ તો મને કહેતો હતો કે
આપણે ભગવાનને માનીએ એવું નહીં, પણ ખોટું તો એ જ.
યાર. નહીં ભૂખ બેઠાતી યાર તાન, અને આપણે ભૂસી રહેવાય નહીં યાર. બબે તતન ટાઈમ ખાતા હોય ને ભૂખ તો બેઠાય.
હું તો ઘેર બેન કોનુડાને પગે લાગી લીધો ને દર્શન કરી લીધો, એટલે મારે મેરો જોવા નહીં આવું.
હેલો હા હેલો તાન, જય રણછોડ.
જય રણછોડ, જય રણછોડ.
ભગવાનનું થોડું નામ દે, ભગવાન નામ દે થોડું, ભગવાન થોડું નામ દે.
લે
ભલે મારા મુખે તો ચોવીસ કલાક ભગવાનનું નામ આવે.
લે હેન એ મંગા હેન.
જય રણછોડ, જય રણછોડ.
રાજા મેરો આઠમ થઈ દર્શન કરવા આવે, ભોળાનાથ દર્શન કરો. હા તો ભોળાનાથ કોક ખોમવું જુઓ.
ભલે એ તો જો ઘેર બેઠા દર્શન કરો ને એટલે બધું આવી જાય. તો આ મેરામ જઈને તો ના મજા આવે. બધું ના હોય અત્યારે મેરામ કોઈ દર્શન કરે નહીં, બધું ઝાપોટવા જાય ને હારું હારું ફરવા જાય. હા આ મેરો જોવા હેલો કે અલે આ મેરામ હું જવાનું. એક કામ કર ને, હજુ થોડી વાર રહીને ખાઉં છું કે આ તો હજુ ભૂખ જેવું નહીં. પણ આ કોકને ફોન કરું ને હાર્યું વઢાવવાનું કરવું યાર. તમ કે વઢાવું તો પરે નકા, આ તો જો પેલું શેલડી જેવું થઈ જાય ને તો પાછું કોઈ લેહે નહીં, ભેંસો ખાહે નહીં. ફોન કરું.
રમતો એ રમતું,
અરે આ બોલો.
શું કરું લે?
અરે આ જો ના શેરડી જેવો રાડો તો મૂકો, ભેંસો ખાય પેલા તો દારિયો દોરે વઢાઈને કહો તો વેચી મારું.
ના ના, અમે બધું ઘણું થઈ ગયું.
જો ના લે રાડો તો અંદર રહને રહને એવું.
હું હાલ શેતમ જઈને આવ્યો.
હા તે શું આવ્યું છે તમે તમે?
અને આવ્યું આમાં ખબર નહીં તને?
હવે એ તો હું હું લેવા હું મારા મેં ધૂન તો નહીં આવતું નહીં, હું લેવા જોવા આવું સોરી આવ્યું.
સોરી,
હાલ જો યાર શાક જેટલી. અને હું કહું તમારે ડોબો હોત બે ચાર
શાક તો સારું છે પણ પરી. હા, આ પરી કોકું ના તે તમે મેલ્યો હોય
ડોબો હોત તમારે. અલે મારો દે. અલે હું કહું ભૂખ લાગે એટલે ખાઉં એક બે.
તાન. હું એમ કહેતો તો લાઈન રમતું તો ખબર હક હું શ્રાવણ મહિનો કરું, રમતું તો નહીં ખબર. હા, ખાયું પરીકું ખાવ, એક ભૂખ લાગી ખાવા જ જતો ઘેર.
અરે બહેન ખાવ તે આમ તમે ખાવ હું એ ખાઉં બે.
ના પા તું ના ખાય, મારું ઓછું પડે.
તમ અલે આખો ચાર એકાદું ઉભા રહ્યો ઉભા આ નાખા છે તમે મય એકાદું લ્યો યાર.
હા, સારું લાગે નહીં?
હા લાવ થોડા.
લે તું ખા.
હા તો હું એકલો પડતો હું કોમ ને કોક ને આકલો તો ખાઈએ બે જણા ભેગા થઈ.
સારું.
હમ કેવું આવ્યું? પણ ફોન નહીં હોય મારે તો રે. હા ફોન હા ચીખું ને એટલે ફોન નહીં લાવ્યો.
હમ આ શીખવું.
અલ્યા લખા, શું ખાવું લ્યા?
હા, જો ખાધું લે.
તારા મું કોક બારુआ પડીકું ખાવું પાવ કે ચો ખાવું?
આ તો રમતું ખાય.
અલ્યા મોઢું ચાલે હે તારું.
હા તાન
અરે તો બોલે એટલે હલદ ને લ્યો ખાવો છે પછી અપા ના અપા વાળો ના ખવાય પાછું પૂછાય ને કે
ના ભાઈ, મારે તો અપા અપા, હું ના ખાઉં. ઓહો,
મથુરિયો જોઈ ગયો, આમાં કરું હું.
પાપ લાગે.
અને મારો દિયર પાહો કહેતો હતો કે હું શ્રાવણ મહિનો કરું, સિંગ
હમ કોણ?
અલે મેં નહીં ખાધું, આને ખવડાવ્યું તો.
ભજીયો ખાય હારે. હું નહીં ખાધું. અરે હું તારા જોડે જોઈ ગયો હું પડીકું હાથે ખવડાય તો
અરે આને ખવડાવ્યું. જો રમતું મારા ને શ્રાવણ મહિનો હતો ને તું એ ખવડાવ્યું, આમાં બધો પાપ તને લાગશે.
એવું ના ચાલે. તું તો કે
અલે મને નો લાગે તમે અમે બેઠા ખાવા કન.
કશું આ આ પરી કોઈ એને મારા આગળ મેળ્યો એટલે મને દોણા થોડી પેલી એ થઈ.
અમે ખાઈ જા, આમાં પા તો તૂટી ગયો તારો.
ખાઈ જાવ ના, આટલું ખાઈ જાવ એટલે હે ને પાપ તો આને લાગશે.
હવે ખાઈ જા, આમાં તો હું પાવ. હો પણ તું તો ખાઈ જાય ને, તું તો કે હું ખાતો ને
અને હું હારે ખાઉં અને ના હોય તો મંગાન કોક થાય તો.
મંગા તો હું થવાનું કશું થવાનું નહીં અમાવ.
અને તારા અપાન મંગા નું થાય એમાં.
અરે અમે એવું હા મંગાન.
પણ અરે તો હે ના, તને ખબર નહીં, મને તે દાડ કહેતો કે હું તો ના ખાઉં, અપા કરું છું કે.
અરે આને ખવડાવ્યું, અરે પાપમાં પડશે.
અલે પણ મી થોડોક બાપા તમને બોલાય કે ભાઈ તું એક બેન ખા, પરંતુ તો ખાધું તમે. અલે મનાનું પાપ લાગે યાર.
અને તું તો તે દાડ લંફાચો મારતો હતો કે હું તો ઉપા કરું પેલો મંગાના નો.
અરે અપા દો, આને ખવડાવ્યું.
અને એક વસ્તુ અપા એમને કર્યો બરાબર મને તો, અને મી થોડું એમના મોઢામાં ગાલ્યો કે લે ખા ભાઈ.
હા, એટલે હું તે દાડ કહેતો પાહુ કે હું તો આ કે ભગવાન છે ને જોઈ રહ્યો છે. હું જોઈ રહ્યો, આ જોઈ રહ્યો ભગવાન, જો ખાઈ લીધું ને પાછો
અલે આવા ને આવા અપા કરે બીજો પાપ લગાડ ઉભરાડો.
ભાઈ પોની
શીખું લાગ્યું લ્યા.
ભગવાનના જૂઠા પાડા રે, આ ભગવાનના જૂઠા પાડા.
પોની કશું નહીં. હા
અલે આમાં આ બે લખાને લખો તો બહુ ચાલે મારું આ ખાધું ને ફરી ગયું.
શું ફરી ગયું?
આ
એટલે એ ચમ ભાગો છો દિવસ, ચમ ભાગો?
અલે આરે કે હું શ્રાવણ મહિનો કરું અને બેઠો બેઠો સિંગ ભાઈ
લે તાન હું હું શેતામ જઉં હો.
ઓય મારી વાત પર, તારા માટે જ ઉભા રે અમે. શ્રાવણ મહિનો કરતો હોય માણસ ભોળાનાથનું દર્શન કરવા જાય, આખા દાડા એક વખત જાય. અમે હેડીન મંગન બે ધોરેશ્વર છે ને મેરો ભરવાનો હોય ને ઈ જી આયા બે જણા ને મંગા, હું મેરો ભરવાનો છે, હું મેરો ભરવાનો છે.
જબરો ભરવાનો.
હા
અને મેં થોડી ઘણી વાત વાપરી, નદીમાં જબર પાણી આવ્યું.
જોવું ને
અલ્યા જબરું પાણી આવ્યું અને અમે તો નાયા. મંગો કે નહીં લઈએ અને હું લે તું કરો તો તો
હા લે તાન હું જઉં મહાદેવે જવું પછી હો.
અલ્યા અલ્યા શ્રાવણ મહિનો કર હારે ભગવાનનો.
અલે કશું ના તું કરો તો તો
અલ્યા આરો તો દેખાવ કરો, એ ખાતો હશે કશું અપા નહીં કરતો આરો.
આ પડીકું ખાતો તો બેઠો બેઠો
અલે હું ખાતો હે નહીં, મારું પરી કોઈ એક સિંગ ભજ્યું ખાઈ ગયો.
અરે આ તો અપામ ખવાય એટલે મને એવું લાગ્યું એટલે ખાધું મુએ.
શું ખવાય?
મંગા તારા નામની બાધા તને કોક થાય ને તો તારો ભોગવવાનું થાય.
હતી હતી અપ્પા કરું છું તું કેવું ખાતી? ચેવડો ના ખાધો, ચેવડો ખાધો કોઈ?
અલે પણ મને અરે મને એમાં તું કે અપામ ખવાય.
આ આ ચેવરો હલ્યા, અલ્યા ચેવરો
અલ્યા ચેવરો આવું કહેવાય, આ ચેવરો કહેવાય.
એટલે સિંગ બચ્યું ખાધો.
અલ્યા
હા તો
હાલે મેલો લે, નકર તમે
ના રેવાતું હોય તો અપા ના કરાય,
અલે મને એમ લાગ્યું અપામ ખવાય.
ખાઈ તો પાહો મને પાપમાં પાડ્યો.
શું ખવાય? અપામાં એવું ના ખવાય.
તે રામજી આ તો ઉપર મારે જે સારું થવાનું હતું એ બહુ વધારે થાય.
થાય જ નહીં યાર.
કોને પૂછ્યું હોય તો કહેવત, કોને પૂછવું જોઈએ ને તાર.
લે હેડો લે, લાય ને એક હાલ ગોઠ્યો હાલ પૈસા
ના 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 લે.
કેવું કીધું તું?
લે હેડો.
અલે મને હાલ ને
કેવું કીધું તું
કશું નહીં, ઘેર જઈને
અલે
કે મંગળ
ખાવાનું
લાય,
સારું થાય તો હું અપા કરે, સોમવાર કરે, મંગળવાર
ના. તમારે બધો નફા હાર ને ખોટું
અરે પણ
કરે.
મારું નુકસાન આવે
અલે ક્યારે હાલ?
મને એમ હતું કે અપામ ખવાય.
તારો અપા છે તારે ના ખવાય.
એટલે તો પેલું લાયો હારે
ના.
હા તે એના હાલો લે, અને ઓલા ના
હા
ચેવડો ચેવડો
હાલતા લે.
અપામ તો આલા રીત ખવાય કોઈ ના ખવાય.
ગોઠિયા ના ખવાય લ્યા.
આરો ઘેર બધું ખાતો
એટલે
એટલે
મારો બાપો બફાઈ ગયા.
ખાલી વાતો.
ફોન કરો તો નહીં ને મારું
શ્રાવણ મહિના કરે
બેન
બધું વેફર
છે દેખાવ કરે છે,
ઓબલી નેસા આવે લે, ઓબલી
પરીખો ખાઈ ગયા.
ખોટા ભગવાન ભગવાન બદનામ કરે છે.
નેસા ઠંડક લાગે ભાઈ.
પા આ મેરામાં જવાનું કે મેરામ જઈએ આપણે?
અપા અપા કરીને પેલા ખેતરમાં કયું કોમ ના કરે કે ઉપર પરીખો ખાઈ નાખી ગયા.
એટલે બોલ બોલ ના કરે. એ આ કોયલો નહીં દેખાતો તને?
જો હું એટલું જ કહું છું કે શ્રાવણ મહિનો કરીએ ને તો ભોળાનાથનું દર્શન કરવું પડે.
હા હા
જેનું ગામમાં મંદિર હોય તો એ જવું પડે. અને જો લાખા ખાવામાં જીવ રહેતો હોય ને તો ભગવાન એવું કોઈ ખાવામાં જીવ રહેતો હોય ને તો ભગવાન એવું કહેતા નહીં કે મારો શ્રાવણ મહિનો કરો પણ તારો જીવ વધી રહ્યો.
અરે ખામ જી નહીં રે પણ
ભગવાન તો એમ જ કે દર્શન કરો ભલે ખાઓ.
લે આજ સુધી નહીં ખાધું મેં શ્રાવણ મહિનામાં.
અને તારું ખાધું લેતી એ
અને આ પેન મારા જોડે મારું પરીખો ખાઈ જાય.
એટલે મને લાગ્યું ફરારી એટલે ખાઈ લીધું.
મોટું ફરારી છે. ખબરો ભગવાન ભોળાનાથ ખરા ને, ભોળાનાથ એનો તો ખાલી દર્શન કરો ને, લોટો પોની સરાઈને આવતા રહો ને તોય ચાલે.
બેસા બેસા
આવું કોઈ અપાહો ને એવું બધું જો ભગવાન એવું નહીં કીધું કે અપા કરો. અને મારી વાત સાંભળો, આમાં આ તી તેવી દાડા તેવી દાડા થયા ને, તેવી
હમ
હમ થઈ ગયા.
દાડાને ખાધું નહીં, કને જોઈ નહીં ખાધું,
હમ કોઈ નહીં નહીં
નહીં ખાધું લે મુએ, મને ખબર ને તમે
કને જોઈ નહીં ખાધું. અને આ તો પેલું
અને મી જોયો એ પેન મારો પરીખો ખાઈ જાય.
મોનો છો.
અને ઓનું નામ પાડો કે અને અપા તોરાયો તા તને રઘવા થતો તો ખાવા દખી પાહો.
એ આ ખાધી હોય કે ના ખાધી તેવી દારા એ મને અસર થશે. મારા નામનું કહેતો હતો ને કે મંગાના લકુ મટી જાય ને તો કે તારા નામના અપ્પા રાખ્યા છે અને આવું ચોરી કઈ ખાય તો મને નરવાનું નહીં યાર.
તો ભોગવવું જ પડે ને તમારું નામ
હા પણ માતાજી કોઈ ખોટી યાર. હા એ એવું કીધું કે એને તને કીધું રે મથુરિયા હું જો રમજી, શું કીધું મથુરા તી
ભોગવવું તમારે જ આવે. એ તો પાપમાં એ રહ્યો કોરે કોરો નીકળી ગયા અને તમારે ભોગવવાનું થાય.
પણ મથુરા તો એમ કહેતો હતો ને કે પણ અમારા મંગાને કે લગતો દઈએ ને તે કે તારા આખા શ્રાવણ કેટલા છવ્વીસ દાડા ઘરે કેમ કેટલા છવ્વીસ દાડા તે એક એક બાઈ દાડા થયા હતા અને તારા તો આઈને ખાઈ ગયો. અરે એ નરકમાં મને ને
લે લે લે, ઓય ઓય યા હાચું બોલતો શીખ લે.
અલે આવો અપાહ ના કરાય, મજીવ રહેતો એનો અપાહ કરતો મેરા
અને મારું નામ ના દે તો ભાઈ આવો આવો.
કારણ એ તો ખાતો હશે ઘેર ટીવી ટીવી
ખાતો જ હોય.
કશું ખાતો નહીં, માર તો અપા બરોબર જ હતો.
તારે કે હપા.
આ તો પેલા મને લાજી ફરારી હે તે થોડું પાણી વળી ગયું. ભૂખ તો અમે લાજી ફરારી હતું, ખાધી વળી બહુ થઈ ગયું. અરે ખાલી ખાલી તમે એ તો મને ખબર હે કે હું નહીં ખાતો. લાય ઘેર જા દે હેડો.
વાહ જય ચંચર ગ્રુપ, હા ચંચર ગ્રુપ, વાહ જીજે અઢાર, વાહ જીજે અઢાર, તમારું કોમેડી ચેનલ. હા, બધે ચાલવાના, બધે ચાલવાના. વાહ ગાંધીનગર ધોળા કુવા, ધોળા કુવા, ધોળા કુવા.